Hi friends, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં હશે. તો ગાઈસ, આજે અમે લોકો જઈએ છીએ લગ્નમાં. મમ્મી, શું થાય આપણે?
લગ્નમાં જાય.
એટલે એ લોકો શું થાય આપણે?
કોઈની છોકરીને.
એટલે મારા ફઈની કે તમારા ફઈની?
તારી કોઈ બી.
મારા ફઈની છોકરીના મેરેજ છે, ત્યાં અમે લોકો જઈએ છીએ. મમ્મીને બધા ફાઇનલી રેડી થઈ ગયા છે ને આપણે પણ રેડી થઈ ગયા છે. તો બસ હવે થોડી વારમાં જવા માટે નીકળવું છે. તો ચાલો ગાઈસ, નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય. સરસ છે મમ્મી. હમ તે આપણે આવી ગયા લગ્નમાં એ લોકો. એ આવી ગયા આપણે ત્યાં. ક્યાં? મારો દીકરો. હાય કરો. હાય હાય. શું કરો અત્યારે બધા બેઠા બેઠા અહીંયા? નાસ્તો કર, બહુ જ મજા આવે. મારા માટે તો અલગ નાસ્તો બનાવ્યો મમ્મી અત્યારમાં. શું બનાવ્યો છે કઈ દે ચાલ. સેવ બનાવી, સેવાઈ બનાવી છે મારા માટે. અમારે ખાવાની છે અત્યારમાં સેવ અને ખુશી અને હિતુ અને આરોહી. અમે બધા બેસી ગયા છીએ અને આરોહી જોઈ છે સામે. હાય કે તારું hi, how are you? How are you? How are you?
આરોહી નાસ્તામાં બીજી છે.
આરોહી નાસ્તો બહુ ચપ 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 કરે. મમ્મીએ નાસ્તો બનાવ્યો છે સાંજના ટાઈમે, બનાવી છે સેવાઈ બનાવી છે મસ્ત, જોઈ શકો છો. ચાલો ખાવી હોય તો આવી જાઓ. આ સેવાઈ ખાલી મમ્મી, હું અને મારો ભાઈ ત્રણ જ ખાય છે, બાકી કોઈ ખાતું નહીં. હવે ગોળ ને એવું નાખવાનું. આરોહી દૂર રે આરોહી, તું ખાતી ને બેસી કેમ ગઈ છે ત્યાં? એ તું રેવા દે ને આરોહી. આ છે પ્યોર ઘી. તું શું કરે?
તો સોળે તો સોળે ને ધગી દા ધગે બેન તમે.
ગાઈસ, તો અત્યારે અત્યારે બને છે અમારે રોટી. ચૂલા પર રોટી બનાવે છે, કેમ કે આજે મારા મમ્મીને એમ કહે છે કે ચૂલા પરનું જમવાનું છે, એટલે અમારે અત્યારે બને છે સરસ મજાની રોટી બનાવે છે ભાભી. તો આજે વરસાદ જેવો મોસમ તો છે જ, તે જોઈ શકો છો. બટ આજે અમારે બને છે ચૂલા ઉપર રોટી બને છે મસ્ત મજાની. ખાવી હોય તો આવી જજો બધા. જાનવી ગઈ છે ઉપર.
ભાભી બનાવશે રોટી. ના છે મારે બનાવવાનું શું છે? શું બનાવવાનું છે મારે? ઈંડાની ભુરજી બનાવવાની છે. અંડે કે ભુરજી કોને કોને ભાવે છે? આજે હું મારી સાથે ચૂલા પર બનાવીશ. મને બનાવવાની ઈચ્છા થઈ ગઈ. તો પહેલાં બધું કટિંગ થશે અને ત્યારબાદ બધી બનશે. તો અંડે આ ગઈ. આપણે તો નથી ખાતા, હું નહીં ખાતી, પણ ભાભીને એ લોકો ખાય છે, મારા ભાઈને, તો એ લોકો માટે બનાવવા છે. તો ચાલો પહેલાં બોઇલ તો અહીંયા કરી લઈશું અને બારે બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, ગરમ પાણી રાખી દીધું છે, હવે એમાં બોઇલ નાખવાના છે. મને તો આવડતા નહીં, ભાભીએ કીધું એ રીતના કરું છું. ભાઈ અને ભાભી બસ એ બંને ખાય છે, મોમ નહીં ખાતા, હું બી નહીં ખાતી એન્ડ મારા સિસ્ટર બી નહીં ખાતા. બસ એ બંને માટે બનાવવાના હે. તો થોડી વાર આને બોઇલ કરી લેવાના છે અને ત્યારબાદ હું આજે મારા જાતે બનાવીશ. ચાલો તો બી કન્ટિન્યુ રહેજો. આજની રેસીપી જોવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ. એવી ના, એવી ના, એવી ના ચાલે. બીજી કરો, બીજી કરો. શું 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 કે શું કે? હજી કરો, હજી કરો, કરો એક. હજી એક કરો, હજી એક કરો. હજી એક કરો, હજી એક કરો, એક કરો ખીચી. મને માર્યો. Oh my God, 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 oh my God. હાલો, હક કરી દો, હક કરી દો, હક કરી દો, હક કરી દો, પછી જવા દો. હક કરી દો. હક કેમ કરાય? હા. ફ્રેન્ડ્સ, અહીંયા બને છે સરસ મજાની રોટી, ગરમા ગરમ રોટી. અહીંયા મારું નાનું બેબી છે ને, નાનો મારો દીકરો એ ઊભો છે. મારું નાનું આડું લુ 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 લુ. મમ્મા ક્યાં ગઈ? મમ્મા આરું મમ્મા શું કરે?
હા મમ્મા
આરું મમ્મા શું કરે? મમ્મા, મમ્માને કીચી કરી આવ, મમ્માને કીચી કરી આવ.
આ કરી
હા, મને કોણ કરશે? મને કોણ કરશે? મને કોણ કરશે? મને કીચી નહીં કરવાની. તાર હા, નહીં, કાચું મસાલા. હા,
પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો. કરે કરે કરે.
શું કરું? તો બધી સબ્જી આ મોડી નાખી છે, પછી પેલું આવી ગયું છે બધું. અને હવે ઈંડા સાફ કરવાના છે. ઓઇલ આવી ગયું છે. હવે અહીંયા કઢાઈ રાખી છે ચૂલા પર. હવે પેલામાં ઓઇલ નાખવાનું છે. ફ્રેન્ડ, ગરમ મસાલો નાખ્યો છે. ત્યારબાદ નાખ્યું છે પ્યાજ. પ્યાજને થોડી છેડાવા દેવાની અને પછી પાછું બનશે. પછી અદરક લસણનો પેસ્ટ નાખવાનો છે, પણ પહેલાં આ નાખ્યું છે એમાં. ગાઈસ, તમે હલ્દી અને નમક નાખ્યું છે. હજી મસાલા બધા બાકી છે. એટલે મને લાગ્યું કે પહેલાં પ્યાજ છે ને એને થોડી છડવા દઈએ ને એટલે સરસ બની જાય, એ પછી બાકીના મસાલા ઉમેરવાના છે આમાં.
કોઈના સાપન નહીં એટલે ના.
એટલે પ્યાજને પહેલાં છેડવી નાખીએ, મસ્ત રીતના ગ્રેવી જેવું બનાવી નાખીએ અને ત્યારબાદ બધી બીજા ને અહીંયા મારા ભાભી છે એ આ બધું છાપ કરે છે ને કટિંગ થાય છે એ બધું. એટલે ત્યાં સુધી આપણે મસાલો, ગ્રેવી બધું તૈયાર કરી નાખશું અને પછી એ બધું બનાવશું. હવે આમાં નાખ્યું છે અદરક લસણનો પેસ્ટ, એ બી એમાં ઉમેર્યું છે. ફ્રેન્ડ્સ, હવે એમાં નાખ્યું છે ટામેટાં અને ગરમ મસાલો ને એવું બધું મસાલાવાળું. હવે આ ગ્રેવી મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આ બને એટલી વાર છે. આ મસાલો નાખવાનો બાકી છે, ધનિયા નાખવાનું બાકી છે. હવે મરચું
બસ એટલા બરોબર.
હા, હવે મરચું પાવડર ને બધું એડ કરી નાખ્યું છે. ત્યારે થઈ ગયું છે રેડી. થોડું પાણી નાખીને હલાવા દઈશું.
તમે પકવો તો હું એટલે કાપી દઉં.
હમ
એટલે આરોહી.
લાવ તો હવે બોઇલ નાખવાના છે. લાવ તો, ઓલા નીચે છે તો બોઇલ છે એ નાખવાના હે. લાવ બીજા.
આ બોઇલામાં એડ કરી નાખીએ.
હાલે હાલે એટલે
બનીને થઈ ગયું છે રેડી અંડે ભુરજી, અંડે ભુરજી, અંડે ભુરજી, મસ્ત મસ્ત સ્વાદિષ્ટ. મને જરા પાણી આપને, પાણી વગર નહીં થાય. એક ગ્લાસ પાણી ભરી દે ને બેટા. ઊભી રે એક મિનિટ. ગાઈસ, બની ગઈ છે ઈંડા ભુરજી. આજે મેં ફર્સ્ટ ટાઈમ બનાવી છે. આને ગ્લાસ લીધા બંને. એ મીનુને ઢાંકવાનું જોઈએ કંઈક. હવે એને થોડી વાર પાકવા દેવાનું છે અને પછી ઉતારી લેવાનું છે. મસ્ત બની ગયું છે ઈંડા ભુરજી. મેં થોડું પાણીવાળું બનાવ્યું છે, બાકી એકદમ ગ્રેવીવાળું હોય છે. બની ગઈ છે સબ્જી. અહીંયા છે રોટલો, આમાં છે રોટી.
હાલે. હા
હાલશે કે
હા, હાલ હાલે.
હાલે જ નહીં એટલું તો. ચાલો, બસ જમવાનું બની ગયું છે, હવે જમવા આવી જાઉં. એને જમી લેવા દે.